કલ્પના કરો, તમે મસ્કાબન ખાઈ રહ્યા છો, એમાં પણ મોટી બાઈટ લીધી, તો એ બનનો આકાર કેવો થઈ જાય? એવા જ આકારનો એક રસ્તો વીટીવીની ટીમના કેમેરામાં દેખાયો છે, કેદ થઈ ગયો છે. રસ્તો બિચારો એવો થઈ ગયો છે ને કે જોઈને લાગે કે રસ્તાને કોઈ ખાઈ ગયું. કોણ ખાઈ ગયું? મેઘરાજા રસ્તાને ખાઈ ગયા કે પછી સાહેબોની આળસ, અણઆવડત અને પાપ એ રસ્તાને ખાઈ ગયા? આમ તો નાનો રસ્તો છે, પણ રસ્તો ભાઈ ખૂબ મદદરૂપ છે એ તરફથી પસાર થતા વાહન ચાલકોને અને ઉપરથી ત્યાંના સ્થાનિકોને રોજ અંધારામાં કેટલી હેરાનગતિ આવા ખાધેલા રસ્તાથી થઈ રહી છે. ક્યાં એ રસ્તાનું એક બટકું ખવાયું છે, આવો તમને બતાવી દઈએ. આ રસ્તાને કોણ ખાઈ ગયું? ગુજરાતના વિકાસનું કોણે બટકું લીધું? કામનો રસ્તો નકામો કરી નાખ્યો. આ દ્રશ્યો છે અરવલ્લીના મોડાસા પાસે આવેલ મદાપુર કંપાના શામળાજી મોડાસા હાઈવે પર જવા માટેના ટૂંકા ડામર રોડના. મોડાસા તાલુકા અને પંથકમાં છેલ્લા 15 દિવસમાં 10 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે, જેને લઈને રસ્તાઓની હાલત બિસ્માર બની છે. આ રસ્તો ભલે ટૂંકો છે, પણ જણાવીએ કે અનેક બાઇક ચાલકો અહીંયાથી પસાર થાય છે. વીટીવી ન્યૂઝના સંવાદદાતાને આ રસ્તાનું મહત્વ જણાવતા ગ્રામજને શું કહ્યું, સાંભળો.
રોડ ઉપર એપીએમસી, પોલીસ હેડક્વાર્ટર, ખેડૂત તાલીમ કેન્દ્ર અને હોમગાર્ડ કચેરીનું પણ કામકાજ અત્યારે ચાલુ જ છે. બાજુમાં દિવ્યજ્યોત રેસિડેન્સી, શ્રી રેસિડેન્સી તેમજ આગળ પાલનપુર ગામ, મદાપુર કંપા, કેસરપુર કંપા, મોહનપુર કંપાવાળાને શામળાજી તરફ જવા માટેનો આ ટૂંકામાં ટૂંકો રસ્તો છે. અને ગયા વર્ષે પણ આ રોડમાં આવું જ થયું હતું. આરએનબી વાળા અહીંયા આવ્યા હતા, બધું માપીને ગયા, પણ એક આખા વર્ષમાં આ તંત્રએ કોઈ પણ કામકાજ કર્યું નથી.
મદાપુરથી હાઈવે તરફના ટૂંકા રસ્તા પર આવેલ સબ યાર્ડમાં જવા માટે ખેડૂતોનો આ મહત્વનો માર્ગ છે. રખિયાલ, મહાદેવ ગ્રામ, આસપાસના ગામડાઓ સહિતના ગામડાઓના લોકોને હાલ હાઈવે પર આવવા માટે મોડાસા શહેર તરફ જઈને શામળાજી હાઈવે પર આવવું પડે છે. ઉપરાંત પશુ ચરાવતા પશુપાલકોના પશુ પણ આ ભુવામાં પડી જવાની ઘટના બની છે તેવું જણાવ્યું. પશુપાલકમાં પણ તંત્રને લઈને ખૂબ રોષ છે.
સાહેબ, આ કેટલા દાડાથી આ જોખમ હ ઢોળામાં એક બે દાડા તો પડી ગયો અને અમારે શું કરવાનું? રાત મોણા રાતનો જો કોઈ ટેમ્પો કે ટ્રક વાળો અજાણ્યો મોણા આવે તો શું કરે? પલટી ખાઈ ગઈ તો આ નાલો 2 વર્ષથી તૂટી જાય. પોરે ખાલી રિપેર માટી કરીને જતા રહ્યા. ઉણગારે બધો ભૂંગળો જુદો પડી જાય. આ જોખમ જેવું હોય પછી કરીએ શું? અધિકારીઓ તો જોડે ચોખ્ખો વહી ગયા, એ જ ખબર નથી પડતી.
ગ્રામજનો જણાવી રહ્યા છે કે પંચાયતના માર્ગ અને મકાન વિભાગમાં રજૂઆત કરવા જતા તંત્ર સાંભળતું નથી. ખેડૂતોનો અવાજ દબાવી અધિકારીઓ પોતાની મનમાની જ કરી રહ્યા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે ગ્રામજનો. અરે એટલા હેરાન પરેશાન છે આ ગ્રામજનો કે મુખ્યમંત્રીને વિનંતી કરી રહ્યા છે કે મહેરબાની કરીને તમે આ બાજુ આવો, તો તમે આવવાના હશો એ માટે રસ્તો તો સરખો કરશે.
15મી ઓગસ્ટમાં સીએમ આવવાના છે, તો એ આ રસ્તા ઉપર જો ચાલીને આવે તો આ રસ્તો જલ્દી રિપેરિંગ થાય એવી શક્યતા છે. તો અમારી માંગ છે કે સીએમ સુધી આ વાત પહોંચે અને આ રસ્તો જલ્દી બને.
સવાલ એ થાય કે ગુજરાતના વિકાસનું બટકું કોણે લીધું? દર વર્ષની ગ્રામજનોની સમસ્યા પર કેમ આંખ આડા કાન? મજબૂર ગ્રામજનો સામે અધિકારીઓની પોતાની મનમાની કેમ? નેતાઓ આવે ત્યારે જ યોગ્ય કામ થશે? એક ગ્રામજનનો તો એવો પણ આક્ષેપ હતો કે નેતાઓ આવે ત્યારે ઉપર ઉપરથી કામગીરી કરીને સંતોષ માની લે છે સાહેબો. ત્યારે આ રસ્તાનું યોગ્ય રીતે સમારકામ ક્યારે થશે તે તો જોવું રહ્યું, કારણ કે ગ્રામજનોએ તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી દીધી છે. Taslim Suthar, VTV news, Madapur Kampa. Atul બેકરીએ તો બહુ